હેલો મિત્રો, હું છું Jigar Panchal. મારો પહેલો બ્લોગ, જે મારો ઇન્ટ્રો 26 તારીખે મેં બ્લોગ અપલોડ કર્યો હતો અને આજે થઈ છે 26ની, આજે થઈ છે 1 નવેમ્બર. અને આજે જોબ પર રજા હતી અને પ્લસ બીજું ક્યાંય બહાર આવવા જવાનું નહોતું આજે. અને બપોરે જમી કરીને સવારે ઓફિસનું થોડું કામ પતાવીને શાંતિથી ઘરમાં હતો. અને પછી યાદ આવ્યું, મેં કીધું મારા બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે મેં, તો હાલ તો ક્યાંય ટ્રાવેલ કે ફૂડ બ્લોગનું આ તે કશું વિચાર્યું નથી. એટલે બનાવવાના છે ભવિષ્યમાં ટૂંક સમયમાં, પણ આ થોડાક 3-4 દિવસથી વાતાવરણ ખરાબ છે. નીકળે તો વરસાદ ચાલુ થઈ જાય અને કેન્સલ કરે તો બંધ બી થઈ જાય છે. એટલે કુદરતી વાતાવરણમાં કંઈ મજા નથી. તો પછી સીધી સરળ વસ્તુ છે કે આપણે શાંતિથી ઘરે રહીને ખાઈને પીને આનંદ કરીએ. અને એ પ્રોગ્રામ હતો આજે રતનપોળ ખરીદી કરવા જવાનો મારી ફિયાન્સ સાથે, પણ વરસાદ ચાલુ હતો પછી કેન્સલ કર્યો. અને ઉપર તમને મારી પાછળ આકાશનું વેધર જોઈ રહ્યા છો, કેટલું જોરદાર છે. જો કે મજા બી આવે, પણ બે સિઝન ભેગી છે તો બહાર જવામાં કંઈ મજા બી નથી. ખોટું બહાર જઈએ, 2-3 દિવસ ફરીએ, પછી 2-3 દિવસ પછી દવા બવા લેવાની થાય. એના કરતાં સીધી વસ્તુ ના જઈએ. અને પછી ઘરે ફ્રી હતો, બપોરે સુવામાં આપણને ઊંઘ આવતી નથી, તો વિચાર્યું કે ઘડીક તમને મળી લઉં. બ્લોગ, એક બ્લોગ તો ના કહેવાય, એક નાનકડો વિડીયો શૂટ કરીને પછી બીજી આડાવડી ફાલતુ ચર્ચા કરી નાખીએ. પછી બીજું તો હાલ નવા જૂનીમાં તો કંઈ નહીં, બસ બ્લોગનું વિચારીએ છે. એવું હોય તો કંઈક કમેન્ટમાં જે બી નજીકના છે મારા એ લોકો કંઈક આઈડિયા આપે તો પછી એના ઉપર શૂટ કરવાનું ચાલુ કરીશું કે ભાઈ તમારે કયો બ્લોગ જોવો છે, ક્યાંનો જોવો છે, ફૂડ બ્લોગ, ટ્રાવેલ બ્લોગ કે કોમેડી બ્લોગ. અને પછી આવા વાતાવરણમાં તો શું મગજ કામ કરે યાર, કે શાંતિથી નવરા બેઠા આવો ટાઈમપાસ કરવો પડે. તો પાછળ આકાશ કેવું જોરદાર દેખાય છે ને, સારું. ડન. અત્યારે હું ધાબા ઉપર આ વિડીયો બનાવવા માટે. મિત્રો જો વસ્ત્રાલ વ્યૂ તમને બતાવી દઉં, હું મારા ધાબા ઉપરથી વસ્ત્રાલનો વ્યૂ કેવો આવે છે બતાવી દઉં. જોઈ લો આ વસ્ત્રાલ તળાવનો વ્યૂ.
અને આ જે બ્લુ કલરના શેડવાળું દેખાય વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન, જે મેટ્રોનું પહેલું સ્ટેશન. અહીંયા બ્રિજ લાસ્ટનો આ જે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું એની પાછળનો બ્રિજ છે, ત્યાં તમને એન્ડ દેખાશે. ઓકે, આ વસ્ત્રાલનો વ્યૂ છે. અહીંયા આ સ્વીટ સ્ટુડિયો અને આ છે વેદ આર્કેડ. આ મારા ધાબા ઉપરથી વસ્ત્રાલનો દેખાતો વ્યૂ. બીજું તો હવે ટાઈમ પાસ કરવા માટે આપણી જોડે કંઈ રસ્તો હતો નહીં, તો ધાબે આવ્યો મસ્ત શાંતિથી. સુરત દાદા ક્યાંક ક્યાંક દેખાય છે, વાદળા બી ક્યાંક ક્યાંક દેખાય છે, ક્યાંક નહીં બહુ બધા. જો કે વાદળ છે એટલે જ વરસાદ છે, બાકી જો વાદળ ના તો વાતાવરણ આટલું ખરાબ ના થયું હોય. પછી ખબર નહીં હો ઉપરની શું ક્રિયા છે, આપણને નહીં ખબર. ટાઈમ પાસ કરવા ઉપર આવ્યો હતો અને ઉપર આવીને વિડીયો ચાલુ કરી દીધો. શેમાં ઇન્ટરેસ્ટ છે, તમે મારા કયા બ્લોગ જોવા માંગો છો, ક્યાંથી શરૂઆત કરું? રૂટીન લાઈફનો જોવા માંગો છો તો એક દિવસ રૂટીન લાઈફ પર બનાવીશ વિડીયો. પછી ચાલુ કરવા માટે તો કરી દીધું હો. આગળ જે બી તમે સજેસ્ટ કરશો એ પ્રમાણે આપણે શૂટ કરીશું. આપણો બી આ કંઈ નવું જ છે આપણા માટે. કંઈ હોય તો કમેન્ટ કરજો, સજેસ્ટ કરજો કે પછી આ જગ્યા માટે, આ જગ્યા ઉપર અહીંયા આ ફેમસ જગ્યા છે, આ જગ્યાનો એક બ્લોગ બનાવવા તે. પછી જેવી તમારી કમેન્ટ એમાંથી જે પહેલાં સરળ હશે કાં તો જે બી એકવાર કમેન્ટમાં મોકલજો, આપણે જોઈ લઈશું એમાંથી શું બનાવવા જેવું છે. બરાબર. બીજું ખાઈને પીને વાતાવરણની મજા કરો. ભગવાન માતાજી સૌને સુખી રાખે યાર, બસ. જો મિત્રો, અત્યારે સુરત દાદા બહાર નીકળ્યા. સવારે અત્યાર સુધી નહોતા, 4:24 થઈ જાય તો કદાચ સવારથી આ જ રીતે બહાર હોત સુરત દાદા, વરસાદના છાંટા ના આવ્યા હોત, વરસાદ ના વરસ્યો હોત, તો હું તમને Ahmedabadની રતનપોળ, જે કપડાનું સારામાં સારું માર્કેટ છે, આપણા માટે નહીં, આપણા માટે બી એટલે મીન્સ કે ખાસ કરીને છોકરીઓ માટે, જે ચણિયાચોળી, સાડી, હાથે ફિયાન્સની ખરીદી કરવા જવાની હતી, આજે ના જઈ શક્યા, કારણ વરસાદ. અને અત્યારે સાંજના ટાઈમે સુરત દાદા બહાર આવ્યા, જ્યારે અત્યારે કંઈ સાંજે મેળ આવવા નહીં. જતા કલાક ત્યાં ખરીદીમાં જે ટાઈમ બગડે આપણને ખબર નહીં, રિટર્ન ક્યારે આવીએ સાંજે એ બી આપણને ખબર નહીં. અને હવે ના મજા આવે. સુરત દાદા જબરું કરે, ક્યારેક જરૂર હોય ત્યારે આવે નહીં, બનાવેલા પ્લાન ઉપર પાણી ફેવરા. હવે એ બી શું કરે, સુરત દાદા એમનું કામ કરે, ઇન્દ્રદેવ એમનું કામ કરે, બધા ભગવાન છે, એમની મરજી પ્રમાણે. આપણે કંઈ ના કહેવાય એમાં, આપણે કંઈ કહેવાય ના કહેવાય. ક્યાંક ખોટો એમને આપણી જોડે બંને વચ્ચે વિવાદ ઊભો થઈ જાય એટલે લોચા પડે. એ પછી વરસાદ વરસાદ કરી નાખે, આપણે ડૂબી જઈએ. એના કરતાં એ એમને કંઈ કહેવાય નહીં, એ ભગવાન છે. કંઈ નહીં તો હવે બીજું તો શું, મળીએ પછી. તમે કંઈક આઈડિયા આપો, એના પર બ્લોગ બનાવીએ, આ તે કંઈક નવા જૂની કરીએ. અને આપ તો બ્લોગ આપણે સન્ડેના દિવસે જ બનાવીશું, કેમ કે મંડે ટુ સેટરડે આપણે જોબ પર હોઈએ છીએ. જોબ પર કેવું, અત્યારે આપણે બ્લોગ નવા નવા બનાવવા ચાલુ કરાય એટલે શરમ બરમ થોડી આવે, એટલે રૂટીન લાઈફના બહુ ટાઈમ પછી બનાવીશ. અત્યારે હાલ તરત કરંટ ફેઝમાં અત્યારે નહીં બનાવવા. થોડુંક આમ ચેનલનો ગ્રોથ થઈ જાય, તમારા બધાનો સપોર્ટ મળી જાય તો ભાઈ આમ કહીએ કે ભાઈ આટલા સબસ્ક્રાઈબર, લાઇક્સ, કમેન્ટ્સ, તો પછી ગમે ત્યાં ઊભા થઈને બ્લોગ બનાવી દઈએ. બાકી અત્યારે શરૂઆતમાં શરમ આવે યાર. તમે થોડો સપોર્ટ કરો, લાઇક બાઇક ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, પછી તમે કહો ત્યાં ઊભા થઈને આપણે બનાવી દઈએ. પણ અત્યારે થોડી શરમ અડી જાય, માન મર્યાદા, બીજું કંઈ નહીં. હોય તો આઈડિયા આપતા રહેજો થોડો. મળીએ નવા બ્લોગમાં. સન્ડેના દિવસે બ્લોગ બનાવવામાં આવશે, મંડે એડિટ કરીને ટ્યુઝડે અપલોડ કરવામાં આવશે. મળીએ તમારા આઈડિયા પ્રમાણે નવા બ્લોગમાં. બરાબર, જય માતાજી.